ઓય બાપા રે, હરવે થકો ભાઈ.
પણ
આંધળીનો મુઓ હો તારો બાપ.
એ તારું બાપ, મને હું ખબર કે તું ઊભો રહી ગયો. આમ તો હું તને શું કહું?
હે હે, ઉયા કોક ડોકાય. એ લપાઈ જા.
હા, તારા બાપ એ ઓલો રૂખડો છે, એની વાડી તારી બાપ આમ છે.
એવું છે?
તે હે?
એ દેખે નહીં ને આપણને? એ દેખે નહીં ને?
ના, નો દેખે. ઓલી તારી બાપ ભંડી યાદી આવે.
હા, સીણા સીણા કરતો ક્યાં છે સીણા?
એ તારા બાપ આમ છે.
ઓય કોઈ.
હા, અત્યારે તારો બાપ સીનાનો ભાવ કેવો તને ખબર છે?
હે, હા, તારો બાપ બહુ ભાવ.
તો આમ જો હું તને શું કહું, આપણે છે ને ઝાઝા છોરવા હો, એટલે ખાવાય થાય ને વેચવાય થાય.
હે, હા, હે, એ વાત હશી.
થાય છે કે નહીં?
આપણે ધરીને ખાઈ લીધું અને રોકડા વાપરવાના કરી લીધું.
તો પછી
પણ આમ હું શું કઉ છું, આ ટપુડિયો ડોહીની વાડિયત ના હોતા ને.
હમ ના, એટલે આ તારે ગામમાં વહી જાય, સમજ્યું? હા, એટલે આ ટાઈમે આયા બપોરે.
એ હાલ હાલ હાલ, હવે સન્માનું
હા, છાન મુનો. હા, તે તારો બાપ છોરવા આયા છે.
હાલ હાલ ઉતાવળી હાલ.
એ આવું છું બાપુ.
અહીંયા તો ઘણું કામ છે. આ એક ખાંભો ખોડ દેવો છે, ઈ મૂક દે હેઠા. હું તને શું કહું છું ભૂરી બટા, હું આ બે ખાપા ખોલું ને તા તું આમ શીણામાં ને ઘઉંમાં બધી આંટો મારતી જાય.
શું? એ હાલ બાજુથી જાવ ને.
આ કોઈ રોજડું ન કરી ગયું ને, અને આ નીપજ આવી જાય એટલે તારા લગ્ન કરાવી દેવાય.
એ હો.
શું સારું ચાલ.
એ આ
કોણ તો કઈ શીણાનો ભાવ છે બોલો. બી લેવામાં બોલો એક કેરાનું જ ખાલી બી આવ્યું. એક કેરામાં શીણા આવ્યા છે ને 1 લાખ ના થવાના છે આખા આખા. લાય પેલા ખાડો વેરી નાખો, પછી ખોડ નાખો ખાપો.
ગોબર સીણા ક્યાં છે કોડા?
હા, એ તારા બાપ આઈ રહ્યા જો.
હા, આટલા કર.
એ તારો બાપ પણ આ બી નો ભાવ કેટલો તને ખબર છે? આ એક કેરો છે ને લાખ રૂપિયાના થાય છે ને.
હા, લાખ રૂપિયાના 50,000 ના તો આપણે બેને છોડી લેવા હો.
હા, સાચી વાત છે. આમ જો હારા હારા ઉપાડજો હો.
એ કોઈ દેખતું નથી ને?
હા હા હા,
ભાઈ ઉપાડવા જ ભાઈ.
ઓન તો ઘઉં હારા થયા છે. ઓન તો છે ને હારી નીપત આવશે, હારી નીપત આવશે ને એટલે મારા બાપુ છે ને ઓન મારા લગ્ન કરાવી દીશે, મજા આવશે. ભાઈ ફરી કોઈ વાડીનો ઓટો મારી લો, કોઈ છે નહીં વાડીમાં.
મગર તારે વાંધો એવા ખાવા.
હા, તારા હગલા મીઠા લાગે હો.
એ તારા બાપ ખાવા નથી.
ક
એ આમ જો, એ થોડોક ઠપ્પો કરી લે, તારા બાપ વેચ્યું શું?
અરે તારા હગલા દાઢિયા સીડ્યા હે મીઠા બહુ.
હે, આ ઈ વાત હાચી.
અને પાણી સારું પાયું છો
એ દવા બવા સાચી, એ દવા નથી સાચી લઈ લીધા નક વહી જઈશું.
એટલે એ તારું હાસુ હો.
હે, એ તો કે
હા, ખાવું હોય થાય. હે
હા ભાવે મીઠું.
ગોબર, તાર બાપ છોડી આવે.
હા, તું વાત કર. અરે બાપ રે, ભાગ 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 ભાગ, કામ
ઊભી ના મરો, તમારી જાતના ઊભી ના મરો. બોલો મહણિયા કેવા છે? આમ તો જોવો, સીના ભાઈ રહે કે ભાઈરા જ નથી. મહણિયા પોટકું બાંધીને લઈને વહી ગયા. લઈ જલ્દી જઈને મારા બાપુને કહું. આમ તો જોવો મહણિયા કેવા છે.
આ બે જાય. આ તાર બાપ કોઈ ન આવે.
વાહે નહીં આવે ને
તને નકટા કીધું તું એકાર ઉપાડ લે. ખાવાની અહીંયા ખોડી
તે દાઢે સીડા શું કરવું?
દાઢી ની ક્યાં ખડે? હવે અહીંયા ખબર પડી ગઈ તારી બા. સારું કર્યું ઓળખા નહીં.
એક પાછું જવું છોડવા.
પાછા અહીં ક્યાં ખોડે? હવે તાર બાપ ઈ રહ્યો ને વાડી માખામ ગોતતો હોય આપણ, પણ આ નહીં આવે.
હે
હા હા, અહીંયા નહીં રહે.
હજી આપણે પાછું ધાબ મારો હોય એકવાર.
આજ નો મરાય એવી 2-3 દી પછી.
હે
હા
મારો દીકરો અહીંયા તો પાણો નીકળ્યો, અહીંયા ગારો જશે. શીપડું આવી ગયું બોલો અહીંયા તો.
એ બાપુ બાપુ, હું તમને શું કહું છું, એ આપણી વાડીમાં છે ને બે ચોર હતા.
શું છે? સોર હતા? શું સોરી ગયા?
એ સીના સોરીને આપણી ઓલી વંડી નથી એ બાજુ ગયા છે.
હા, નો હોય.
હા,
એ ભૂરી બેટા તું આય રે ને બીજું કોક આવશે. લે હું એને વાંહે જાઉં છું.
એ આ વાડીની છે ને ધ્યાન તો રાખવી જ પડે, નકર આ મહણિયા છે ને સીના એકેય નો રહેવા દે. શું કરું? ઘડીક હું ખોદું હવે.
મગના લાઈનમાં ચડે ક્યાંક એક બે બેન વાર લઈ.
હે ના હો, આમ જ નહીં. ના
મારા દીકરા ત્યાં હારા હારા ઉપાડ્યા. હો
તે તારે ઉપર લેવા જોઈએ ને.
તાર બાપ તું આગળ મરે તો મારે ક્યાં ઉપાડવા?
મારા આગળ તો તું હતો, તું ખાવામાં પીડ્યો હતો.
પણ મજા આવી કે નહીં?
આમાં નો ભાગ પાડતો ને હું તને હે ને પકડાઈ દે.
આમાં દીજે ને ઘીન નહીં લઈ જાઓ.
પેલા ટપુડિયા ડોહલીને કહી દે કે આ
હમ હે કહી દે જા, કહી દે જા. હું કહી દે કે આ ઈનો બાપ ભેગો હતો.
તે તું લાયો તો કઈ હું નથી
એ હું ક્યાં લાયો? હું કઈ મન તું લાયો.
એટલે બે સીણા મને જ દ્યો.
ખોટી નો થામાં.
હાલ હાલ, આમાં ખાવ, એમાં હે ને દે લે થોડોક દે.
એટલે આ તો નકરા ઝીલડા જ છે.
હે એવું
હા,
મારી પાસે હારા છે, આલ્યો. બે હારા હારા ઊંઘોઈ રહ્યા છે, આલ્યો.
હા, એને મને ખાવ. હા તો
સીણાનો ભાવ હારો કા? કા ક્યાં જવું છે તારે?
એ
ભાગતો નહીં. મારા દીકરા સીણા ઉપાડીને વી આયા. હે ઉભો થઈ.
હા, તું કોણ લાવ્યું મને ખબર?
કોણ લાયું?
આર્યો ને આ નકતો લાયો મને.
ખોટી ખોટી નો છે,
બે હારે હતા ને મુજ તો.
અરે હતા પણ લાયો આ મને. મને કે ટપુડિયાન વાળીએ છેના સોરવા જાવું હાલ કે.
આ તમારો બાપા સીણાનો ભાવ સાંભળ્યો હે તમે?
એટલે તે નહીં, એટલે હું આને કહેતો હતો મેં છીણાનો ભાવ કેટલો હે, તારે બાપ નો સોરે.
ખોટો હે. એ અરે તમારી વાડીમાં ચોરવા આવે છે.
આઈને ક્યાં દે?
ઓલા પોપટિયાને લઈને આવ્યો તો એક વખત.
ખોટુડા ખોટુડા, તું હારે દોસ્ત, મને ખબર છે.
મારો મારો એ મૂકતો નથી સીના. ઓય બાપા,
તમારી માને મારા 5000 ના સીણા બગાડ નાખ્યા તમે.
દઈ દે પાછા. લે હા, ઓય બાપા, ઓય મારી.
ખબર ના ઉભો રે તું, મારો દીકરો ઉભો રે તું. શા મારા દીકરા છે ને, બોલો લ્યો, તમારા બાપુ પાસે સાંજે આવું છે. આમ તો જો આ વીખી નાખ્યા સીણા ને, ખાધા નહીં એટલા તો બગાડ્યા છે. મારા 5000 ના સીણા બગાડ નાખ્યા, બોલો. લાય હવે પાછો વાડી માર્યો જાઉં, હવે ધ્યાન રાખ્યું દોશી.